વાપીમાંથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકરના બંગલામાંથી છ કિલો જેટલો એમડી ડ્રગ્સનો જથ્થો પ્રાપ્ત થયેલો છે. ગઈકાલે જ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા ભરૂચ જિલ્લાના દહેજ ખાતે ડ્રગ્સના નશાને નાશ કરવાનો એક નાટક કરવામાં આવ્યો. ત્રણસો એક્યાસી કરોડના ડ્રગ્સને નાશ કરી અને ગૃહ રાજ્યમંત્રી કહેતા હતા કે દશેરાના દિવસે રાવણ રૂપી આ ડ્રગ્સના જથ્થાને નાશ કરી અને રાજ્યની યુવા પેઢીને બચાવવાનું કામ કરે છે. પરંતુ હું હર્ષ સંઘવીજીને પૂછવા માગું છું કે તમારા ભારતીય જનતા પાર્ટીમાં રહેલા જે રાવણો છે, જે રાજકીય પ્રોટેક્શન હેઠળ આ કાળો ધંધો કરી રહેલા છે, એને નાથવા માટે સરકાર કેટલા પ્રયાસો કરશે? દરેક વખતે ભાજપ સાથે જોડાયેલા જ ડ્રગ્સના કારોબારીઓ કેમ બહાર આવે છે અને આમ છતાં સરકાર કેમ મૌન છે? આ અંગે તમે પ્રેસ કોન્ફરન્સ કરશો કે નહીં? અને આવનારા દિવસોની અંદર રાજ્યના તમામ યુવાધનને આ ડ્રગ્સના નશાથી બચાવવા માટે તમે શું પગલાં ભરવાના છો? એ ચોક્કસ બાબતો ઉપર તમારે પ્રકાશ પાડવો જરૂરી છે. માત્ર પીઆર, ફોટો સેશન અને નાટકો કરી અને ગુજરાતની ભોળી જનતાને છેતરવાનું બંધ કરો અને તમારી પાર્ટીમાં જે છુપા ગુંડાઓ છુપાયેલા છે, માફિયાઓ છુપાયેલા છે, એને બહાર લાવો તો જ ખરા અર્થમાં ગુજરાતનો યુવા આવતીકાલે ડ્રગ્સથી બચશે એવો.